આજ તો છે ને આંગળીઓ દુખવા માંડી. તમારા કરતા વધારે કામ કરવાનું છે એટલે. કેમ છે અટાણે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે ને. મારા વિડીયો જોતા હોય મસ્ત ને મજામાં જ હોય ને હું પણ મજામાં છું. તો હવાર હવારમાં બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને પછી આપી દીધા નળ. ને આજ તો સંદીપ ને મારા બા ને બધા આજ તો હોહોના કામે વૈયા ગયા, કેમ કે પતિકના મમ્મીને કાલ દુખાવો ધીમો ધીમો હતો તો અટાણે હાવ હારું થઈ ગયું છે. હવે કેટલા દિવસ ડિલિવરીમાં જાય એ તો કાંઈ ખબર નથી. તો હવે જે જઈ એનું ટાણું થાય તઈ નાનું થાય એવું છે. તો અટાણે તો જો અમારા પતિક ભાઈ પણ હવાર દીના છે ને કવરાવે છે, કેમ કે તમને ખબર હોય તો એકદમ આપણે છે ને હોસ્પિટલ ગયા નાથી પતિકભાઈ હાટું ખંજવાળની દવા લીધી હતી, ટ્યુબ લીધી હતી, તો એને બહુ જ ખંજવાળ આવતી, કંઈ આજ રહેતો નથી ને તોય અમે હાજે પતિકભાઈને દવાખાને લઈ ગયા હતા, કેમ કે પાછી બીજી દવા લેવા. કા પતું તો દવા આપીને પીવાની. હા, આમ જો જો આમ જો કેવા ગુમડા થયું કા ભાઈ, એક દારી ખંજવાળ જ આવે કા પતું, એવું છે. કેમ પૂજાબેન?
સારું, જય માતાજી, રામ રામ બધાને.
હા, સોટલા બોટલા વાળીને બેઠા કા બેન? આજ પતુભાઈ કવર આવે ને તે રમાડે હારે. જય દાદા, જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો.
હું નિશાળે જવાનું છે મારે હજી.
બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. આજ તો છે ને બે કલાકથી એક ધારે ને એક ધારે એક ને એક જગ્યાએ બોલો, કેમ કે આઈબ્રામાં છે ને કેટલા બધા આવ્યા બોલો, કેટલી દસ બાર લેડીઝ હે એટલાને એક હારે બધાને આઈબ્રા ને વાળ કટિંગ ને એવું થોડું થોડું કામ હતું, તે બધાનું કામ કમ્પ્લીટ કર્યું ને અટાણે મેન હું નવરી થઈ. નવણા છે ને એ મારું પાર્લરના ઓર્ડરનું ઘણું કામ છે, તો હજી એકથી બે ઓર્ડર છે ને બાર ગામના હતા ને હમણાં ટૂંક જ એક બે દીમાં જ હતા, પણ મેં ના પાડી દીધી હતી, કેમ કે પ્રતિકના મમ્મીને નાનો એમ થાય એમ છે કે નહીં, એટલે છે ને મારે હમણાં બહાર નીકળાય એમ જ નથી, એટલે થોડુંક નાનું થઈ જાય ને પછી હું બહાર નીકળી શકું ને પછી હું ફ્રેશ થઈ જાય. જો અટાણે વાડીએ કામ છે તોય હું ન જઈ શકું, કેમ કે પ્રતિકના મમ્મીની ડિલિવરીનું થોડુંક આમ ડિફિકલ્ટ કેસ છે કે નહીં, એટલે મારે એની પાસે જ રહેવું પડે, એની હારે જ રહેવું પડે, કંઈ હું થઈ જાય ને એ કંઈ નક્કી જ ન હોય. એટલે અમારે છે ને પ્રતિકના મમ્મીને હારે જ રહેવું પડે. ઘડી વાર અમે ન મૂકીએ, ઘડી થોડીક વારમાં થોડીક વારમાં એને પૂછવું પડે કેમ છે કેમ ના, કેમ છે કેમ ના, એને ધ્યાન રાખવી પડે. તો છે ને મારે અટાણે સાફ સફાઈ કરવી પડશે, કેમ કે આજ ઘણા બધા કસ્ટમર હતા ને એટલે છે ને ઘરમાં રેમ સેમ પડ્યું, જો છે રેમ સેમ બધું પડ્યું, કેમ કે ઓર્ડર હતો એટલે. ને ફટાફટ હવે છે ને હું કચરા પોતા કરી નાખું. તો કચરા પોતા કરવાના હતા તો કચરા પોતા જો કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે છે ને મારે પોતા મારવા છે પ્રતિકના રૂમમાં, કેમ કે એના મમ્મીને મજા નથી તો એ કંઈ પોત ન મારી કે, તો એ બધે રૂમમાં છે ને આજ હું પોતું ફટાફટ મારી દઉં. આ શું કરે બધાય? પૂજાબેન શું કરો? હે એવું છે એમ ને? તમારા પૂજાબેન ફોનમાં જોતા. હા બોલો પતુભાઈ, શું કરતા હશે? ફોનમાં જોતા હશે કે? હા, તો એ મા દીકરો છે ને ફોનમાં જોઈ. લાવ પોતું મારવાનું છે.
હું મારી દઉં.
તું માર દે. લે પૂજાબેન કે હું મારતો. હાલો ફટાફટ તો મારજો. આવડે કે પાછું પોતું મારતા ને આવડતું તો શીખવાડું?
નહીં નહીં નહીં,
હે પતું પોતું મારવા શીખવાડું ભાઈ? હે યા પડે હેરખું મારજો. આમ જો પગલા પેડા તમે હેરખું મારજો.
તમે પડ્યા.
લાવો નકર હું માર દઉં. અમે જો પૂજાબેન કેમ પોતું મારે, ફટાફટ ફટાફટ હોય, ધીમે ધીમે ન હોય. સમજો પોતું હતું ને અમારે પોતું જોઈ કેવું મારે પોતું. તો ઢીંગલો જોવા દે ને ભાઈ મને, ઓલો ઢીંગલો જોવા દે ને મને. નાનું બેબી નો છે ઈ. વાહ, તો અમારા પતુભાઈ નો છે ને આ ઢીંગલો છે. જો કેટલો મસ્ત નો છે. આ અમારા છે ને, આ અમારા પતુભાઈ છે ને એનો છે, પણ હવે દઈ દેવાનું છે નાના બાવની. કેટલું મસ્ત છે જો, ક્યુટ. પૂજાબેન પણ અધૂરું કામ મૂકીને વહી ગયા. ભણવાનું થયું ને તો તાત્કાલિક મૂકીને વહી ગયા. બોલો એવું છે. પોતું તો લાગી ગયું, હવે ટીંગાડી દઈએ અહીંયા. અહીંયા છે એની જગ્યા. લ્યો હાશ, કેવું પગમાં લાગ્યું બોલો, તૂટી ગયું. લ્યો એક પોતાના ત્રણ બટકા થઈ જાય છે. વાગ્યું હતું ને પગમાં ને તૂટી પણ ગયું, તૂટી પણ ગયું પોતું. કેવું કેવાય, એક બટકું આયા ટીંગાઈ ગયું, એક બટકું આયા ને એક બટકું આયા. હવે પોતું મેં તોડી નાખ્યું. આજે એવું કર્યું બોલો, વિચારમાં કામ થાય ને એટલે. હાલો હું ફટાફટ પોતું હરખું કરી નાખું. તો ફેમિલી વાગી ગયા છે અટાણે પોણા હાથ ને અટાણે છે ને હું આજ નેવરી થઈ, કેમ કે છે ને આજ પાછો વેક્સ, આઈબ્રો, મહેંદી કેટલું બધું આજ પણ અટાણનું કામ હતું. સવારનો તો ઓર્ડર હતો પણ અટાણનું પાછું કેમ કે કામ હતું, કેમ કે લગ્ન પ્રસંગ હમણાં હાલે ને એટલે મહેંદીના હમણાં ધીમે ધીમે આવે છે ઓર્ડર, એટલે કામ કરતી છે ને. જો અટાણ મહેંદી પણ આજ તમને દેખાડું, તમે કે વારે ખેલે એમ કહો કે મહેંદી તો ક્યારેક દેખાડતા હોય, તો આજ હું તમને મહેંદી દેખાડું કેવી રીતની મેં લીધી. તો આવી રીતની જો મહેંદી લીધી, ચાર હાથમાં લીધી, આમાં હાથ ફેરવો હતો. તો આવી રીતના છે ને બુટ્ટા લીધા સિમ્પલી, આવડા લોકોને છે ને સિમ્પલી લેવી હતી, તો આવી રીતને મેં સિમ્પલ રીતના મહેંદીને લઈ દીધી ને આવડાને જો આવી રીતનો લઈ દીધો. આ ઓલી સાઈડ ફેરવો તો આવી રીતના જો લઈ દીધી ફટાફટ મહેંદી. આ હાથ મને બહુ ગમે ને, આમ ફેરવો છે. ઈવડાને કહેવાનો એમ હતો કે મને સિમ્પલ લઈ દેજો, પછી મેં એને સિમ્પલ લઈ દીધી. કેમ પૂજાબેન?
મને લઈ ચાલો હવે.
એ બાપા ત્રણ આવતા કોને?
હવે અટાણે ન લેવાનું હોય, આવડે તો લગ્ન છે, આપણે કાં લગ્ન છે? હે તો જો મેન મેન લઈને મહેંદી નેવરી થઈને તો સંદીપ પણ આવી ગયા કામેથી. તો હાલો ફટાફટ હવે હાથને એવું ધોઈ નાખો. આજ તો છે ને આંગળીઓ દુખવા માંડ્યું, એક તારે મહેંદી લેવાનું હોય ને એટલે. હા હવે આવજો, બાય બાય. હાલો બધા મહેંદી લઈ દીધી ને ઈવડા બધા જાય અટાણે, કેમ કે અંધારું થઈ ગયું, ઈવડા નહીં પણ હવે. કાપુજી હા, અમારે પૂજા બેન ટેરવા કરી દેતા હે કે? હા કેમ સંદીપ?
પૂજીને રહોડામાં બાકસ લેવા મોકલું. તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો મોબાઈલ આવીને હવે ધૂપ દીવા કરવા છે.
હા હમ
હા, મહેંદી ઉકલી કે હજી ઉકલી?
નેવરી મેન થઈ, આમાં હાથ તો આમાં આમ આમ થાય છે, આમાં હવે દુખે એકતર.
એવું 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 કેટલા વાગે મહેંદી લીધી?
મહેંદી તો કેટલા પાંચ વાગે લેવરા લેવા બેઠી, પણ ઘણા વેક્સના ને આઈબ્રાના ને એવા ઘણા બીજા ઓર્ડર હતા, વાળ કટિંગના ને પછી બધા ઘણા બધા હતા, પણ વાહે આ બે બેનું જ રહ્યું, કેમ કે એને ખાલી મહેંદી લેવાની હતી ને એટલે બીજા બધા વૈયા ગયા. આજ મારે બે વાર આમ થયું આખો દી, મારે તમારા કરતા વધારે કામ કરવાનું છે એટલે.
એવું તો હાલ્યા કરે પાર્લર વાળાને. એમ તો થોડાક ઉછીના દે દે.
હા નહીં ઉસેના ન મળે. શાક પણ મૂકી દીધું. કેવું શાક મૂક્યું બા? વાલોળ. તો અટાણે છે ને મારા બાવે શાક મૂકી દીધું વાલોળનું. કબા મારા આજ મોડું થઈ ગયું કામમાં ને કામમાં. આજ પતિકના મમ્મી રોટલા કરે એમ જો જો રોટલા કરે. લાવો લાવો હું કરું. આ છે ને મારા કામમાં ને કામમાં મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. બોલે હાલો ફટાફટ હવે હું રોટલા કરી નાખું. રોટલા ઘડવા નતા ને તો ઘડી નાખ્યા ને સરસ મજાની ધરાક પણ લેવા છે. તો આવો બધા તમે ધરાક ખાવા. ને સંદીપ શું કરે? એકલા એકલા ધાણી ખાવે? હે એકલા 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 ન ખવાય હો.
તે હાલી ખાવા, હાલી ખાવા.
હું આવી તો તમે કીધું ને ત્યાં તમે મને કીધું
દસ રૂપિયા તાણે ગામને તમારું થાય
તમે તમને ધરાક પણ નહીં દઉં, ધરાક પણ નહીં દઉં.
તો કાંઈ નહીં, ચોખાની હું તાણી ખાવ.
આયા
મને હવે ના પાડી તો ના પાડી ન ખાવ.
એક નહીં હવે હું કહું, હું તો ખાલી આમથી સરસ મજાની ધરાક છે તો ધરાક ખાય. સીઝનની પેલી ઓલી ધરાક લાવ્યા આજ.
આવું તમે ખાતા હોય પોપકોર્ન પોપકોર્ન.
એવું તો પોપકોર્ન છે ખાતા હોય ને આવે સરસ મજાની ધરાક ખાવા.
ફેમિલી જો હવે બે જાતી જમવા ને જમવામાં છે આજ મસ્ત મસ્ત પાપડી વાલોનું શાક. કાદિયા
હા ને મેં તો છે ને કોદો કરવાનું ચાલુ કરી દીધું, આજ ભૂખ લાગી વધારે.
તો જો મસ્ત મજાનું પાપડી વાલોનું શાક છે ને બાજરીના રોટલા ને વાળું પાણી કરી લઈએ. આવો બધાએ વાળું પાણી કરવા.
આ બેન હું અટાણા આટા મારે ખાઈ પીને વજન ઘટાડવાનું કામ કરતા લાગે અટાણે. અમારે પૂજા બેન વજન ઘટાડવાનું કામ કરે, બોલો ખાઈ ખાઈ નાટા મારે. બોલો મારો ફોન તો લાવે ભાઈ, ફોન તો લાવે મારો.
મારો ફોન લઈ જાય પતો. મમ્મી હો મમ્મી, શું છે?
રેમાન.
રેમાન છે અટાણે? હે હા, મારો પતું ને તો રેમાન દેખાય. બોલો, અટાણે વાળું પાણી કરીને આ બધાને હાલચાલ કરવાની બહુ હોય તો હાલચાલ કરે અટાણે. બોલો ને અટાણે એના મમ્મી પણ બેઠા. કેમ છે અટાણે?
એમને બેઠા હું
ખાઈ પીને કા તમારે ને હાલચાલ કરવી?
હાલચાલ કરતી હતી, બેઠી ગઈ પાછી.
ફેમિલી, પતિકભાઈ ને પૂજાબેન ને જો અટાણે હુઈ ગયા છે ને અટાણ સુધી બહાર બેઠા એટલે બહુ મજા આવી ગઈ. કેમ કે હાંજે છે ને બધા હવાણ કરતા હોય ને એટલે મજા આવી જાય. ને અટાણે જો સંદીપ પણ હવે હુઈ ગયા છે એવું છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.